હાય એવરીવન, આજે આપણે બનાવીશું શિયાળાનું પૌષ્ટિક ને સરસ મજાનું સ્વાદવાળું કચરિયું, જે કાળા તલમાંથી બનાવેલું છે. તો તેના માટે આપણે જોઈશે ડ્રાયફ્રૂટ્સનું કતરણ છે, કાળા તલ છે, ખજૂર છે, કાચો ગુંદર છે, ગોળ છે. અહીં મેં ગોળ છે એ દવા વગરનો લીધો છે. સૌપ્રથમ આપણે તલને સરસ મજાના 2થી 3 મિનિટ શેકી લેશી, જેથી એનો ભેજ છે એ દૂર થાય. અહીં આપણે તલ ફૂટે એટલા નથી શેકવાના, બરાબર? ધીમા તાપે 2થી 3 મિનિટ થોડી વાર જ આપણે માત્ર શેકવાના છે, જેથી એનો ભેજ છે એ દૂર થાય અને જ્યારે આપણે તેને પીસીએ ત્યારે સરસ મજાનું કરકરું પીસાઈ જાય. તો આ રીતે આપણે તલને શેકી લીધા છે. તેને ડીશમાં કાઢી લેશી અને ઠંડા થવા માટે મૂકી દેશી. હવે આપણે એક પેનમાં ઘી લેશું અને ઘીની અંદર આપણે ગુંદર છે, કાચો ગુંદર, એને નાખી અને તેને તળી લેશું. તો આ રીતે ગુંદર છે એ સરસ તળાઈ ગયો છે અને ફૂલી ગયો છે. એક એક દાણો સરસ રીતે તળાઈ ગયો છે. તો આમ આપણે ગુંદર છે એ સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારો છે, તેથી આપણે તે ગુંદરને નાખશું. હવે આપણે મિક્સર જારમાં કાળા તલને ઉમેરશું અને આપણે ફ્રાય કરેલો ગુંદર પણ તેમાં ઉમેરી અને તેને આપણે પીસી લેશું. તો આ રીતે તે પીસાઈ ગયો છે. હવે આપણે તેમાં ખજૂર ઉમેરશું અને ટોપરાનું ખમણ પણ ઉમેરી દઈશું. અહીં થોડું મેં રાખી દીધું છે ગાર્નિશિંગ માટે, અને ડ્રાય ફ્રૂટ્સની કતરણ પણ સાથે ઉમેરી દઈશું. સૂંઠ પાવડર ઉમેરશું, થોડો ગંઠોડા પાવડર ઉમેરશું અને બધું હલાવી મિક્સ કરી અને ફરીથી આપણે તે મિશ્રણને મિક્સર જારમાં ક્રશ કરી લેશું બધું. તો તમે જોઈ શકો છો કે બધું મિશ્રણ એક સરખું સરસ મજાનું થઈ ગયું છે.
તો તેમાં ખજૂર છે એ પણ સરસ રીતે ભળી ગયો છે. હવે જે આપણે ગોળ લીધો હતો એ ઉમેરી અને ફરી પાછું આપણે તેને મિક્સર જારમાં બધું મિક્સ કરી લેશું. તો આ રીતે આપણે સરસ મજાનું કચરિયું છે એ બનાવી લેશું. હવે આપણે ગોળ પણ તેની સાથે ભળી ગયો છે. તો આ બધું મિશ્રણ છે એને આપણે એક કડાઈમાં કાઢી લેશું. આ બધો ભૂકો સરસ રીતે ભળી જાય. અહીંયા આપણે એટલું બધું નથી પીસવાનું કે તલમાંથી તેલ છૂટું પડી જાય. તો આ રીતે તેલ પણ તેમાં ને તેમાં રહેવા દેવાનું છે અને ઉપર લચકા પડતું કરવા માટે પણ વધારાનું તમે 3થી 4 ચમચી એની અંદર તેલ છે એ ઉમેરી શકો છો. અને તલનું તેલ તમને ન ભાવતું હોય સ્વાદ, તો તમે ઘી પણ તેમાં ઉમેરી શકો છો. ત્યાર પછી ડ્રાયફ્રૂટ્સની કતરણ બધી ઉમેરશું અને સરસ રીતે બધું મિક્સ કરી દેશું. તો આ રીતે શિયાળામાં ખૂબ જ પૌષ્ટિક એવું આ કચરિયું 1થી 2 ચમચી આપણે ખાય તો શરીરમાં સરસ મજાની તાકાત આવી જાય છે. તો શિયાળામાં ખાસ દરેક નાના મોટા બધાએ 1થી 2 ચમચી આ રીતનું કચરિયું છે એ ખાવું જોઈએ. આની અંદર બધી જાતનું વિટામિન, પ્રોટીન્સ છે અને તલ છે એ હાડકાને મજબૂત કરે છે. તો આ રીતે આપણે શિયાળામાં વધુમાં વધુ એનો ઉપયોગ કરીએ તો આપણી ચામડી પણ સ્નિગ્ધ રહે છે, એને પણ પોષણ મળી રહે છે. હવે કાઢેલું કચરિયું આપણે એક બાઉલમાં લઈ અને તેને ગાર્નિશિંગ કરીશું. તો આ રીતે દબાવી અને મેં વાટકીમાં ભરી લીધું છે. હવે તેને એક પ્લેટ ઉપર રાખશું અને પછી તેને વાટકીને હળવે હાથે ઊંધી વાળીશું, જેથી તે સરસ રીતે આકારમાં કચરિયું છે એ સરસ શેપમાં ગોઠવાઈ જાય. તો આ રીતે આપણે દબાવી દબાવીને તેને ભરી લેશું, જેથી કરીને જ્યારે આપણે એનો શેપ છે એ સરસ મજાનો ગોળ આવી જાય. હવે પ્લેટને ઊંધી વાળી અને આ રીતે વાટકીને એની ઉપર સીધી કરીશું, જેથી કરીને સરસ મજાનો ગોળ શેપ આવી જાય.
હવે આપણે તેના ઉપર ટોપરાનું જે ખમણ થોડુંક આપણે વધારીને રાખ્યું હતું તેનાથી આપણે ગાર્નિશિંગ કરીશું અને બીજા ડ્રાયફ્રૂટ્સ છે એ પણ એનાથી સજાવીશું અને સરસ મજાના કચરિયાનો સ્વાદ માણીશું. તો આ છે આપણું હેલ્ધી પૌષ્ટિક એવું કાળા તલનું કચરિયું, જેને ઘણા સાની પણ કહે છે. તો આ રીતે તમે પણ બનાવો અને પૌષ્ટિક કચરિયાનો લાભ લો.
ઘરનું બનાવેલું શુદ્ધ અને સાત્વિક એવું
પૌષ્ટિક કચરિયું ખાઈ અને શિયાળામાં બધા તાજા માજા અને તંદુરસ્ત.